ડીગી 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 ડીગી. આપણને થોડીક કઢી ઓછી ભાવે કે એટલે રીંગણાનું શાક બનાવ્યું હોય મારા ભાઈ, કારણ કે બંધારાની ઓલી સાઈડ તો ભાઈ ચા પી નાખી ભાઈ. મંદિર
ટીંબાવાળીના આશીર્વાદ, માં મઢવાળી, માં કુળદેવી ચામુંડા.
પાણી રહી જુઓ ખાલી એક ફેરે કેટલું પાણી આવે આમ જુઓ. તો જય માતાજી મિત્રો, જય બાબાજી તરફ ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો? મજામાં છો ભાઈ? આપણે પણ મજામાં જ છીએ. તો ભાઈ થંબનેલ અને ટાઇટલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે. તો આજે ભાઈ છે ને આપણે ગામમાં છીએ અને દુકાને બેઠા છીએ ભાઈ. અમારી અમારે વિશાલભાઈ છે અને છે ને ભાઈ અત્યારનું કામકાજ એવું છે ભાઈ, નાસ્તો કરવાનું ચાલુ છે ને બહાર છે ને ભાઈ વરસાદ આવે છે ગજબનો. દુકાને બેઠા હતા, નવરા હતા, તો મેં કીધું છે ને ભાઈ આજમાં નાસ્તો કરી અને મજા આવે, કારણ કે ભાઈ ટાઢું વાતાવરણ છે, ખૂબ મજા આવે. અને રણજીતભાઈ બેઠા છે અને કીધું છે એ આવે છે હમણાં થોડીક વારમાં. અને વરસાદ તમે જુઓ બહાર આવે છે. નાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે મિત્રો, અને વરસાદનો થઈ ગયો છે વિરામ. ગાડી સ્ટોપ થઈ ગયો હતો કારણ કે વરસાદ આવતો હતો એટલે અહીંયા બધા છે ને બેસી ગયા હતા આપણી દુકાને. અને જો સામે ભાઈ છે ને અહીંયા પાણી આવે ગજબનું, કારણ કે ગામનું પાણી છે ને ભાઈ ત્યાં જ ભેગું થાય. અને સામે છે ભાઈ અહીંયા આ ગામના અવેડા છે એ ભાઈ કમ્પ્લીટ આખા ભરાઈ ગયા છે અમારે. અને આ તળાવ જો તમે આ કમ્પ્લીટ ભરાઈ ગયું. અને ભાઈ હજી છે ને થોડો ધીમો ધીમો વરસાદ ચાલુ જ છે. અમારે વિશાલભાઈ આજે આ કારણ કે શુક્રવાર છે એટલે ઉમણી હજરથી આવેલા છે. આપણે કમ્પ્લીટ ગામમાંથી નીકળી ગયા છે ભાઈ નાસ્તો કરીને, કારણ કે ભાઈ અઢી વાગી ગયા છે. ગામમાં બેઠા હતા આપણે અગિયાર વાગ્યાના, થોડુંક કામકાજ હતું અને પછી દુકાને વહી આવ્યા હતા, તમને ખબર જ છે. નાસ્તો કરીને નીકળી ગયા છે. વરસાદ બંધ થઈ ગયો છે, પાણી આવશે ભાઈ થોડું ઘણું. અને અહીંયા ભાઈ જાય છે. આ તળાવનું પાણી જ છે ભાઈ અમારે, અહીંયા નીકળી જાય છે. અને એ તળાવનું પાણી ભાઈ છે અમારા ગામના તળાવનું પાણી છે ને ભાઈ વાડીએ નીકળે પાછું. એટલે થોડું ઘણું વધે એ પહેલા આપણે હે ને ઘરે પૂગી જાય. વિશાલ અમારે રહે ગામમાં, કારણ કે દુકાને બેઠા છે અને હું ને હરસ નીકળી ગયા છે ભાઈ ઘરે જવા.
આમ જો ગટર અમારે.
હા જો તમે આ પાણી ભર્યા છે ખેતરમાં, એટલો વરસાદ આવી ગયો આજનો પાછો. આમ જો તમે પાણી રહી જુઓ ખાલી એક ફેરે કેટલું પાણી આવે આમ જો.
ઓહો,
પાણી તો ભાઈ ઘણું બધું, વરસાદ ઘણો આવી ગયેલો છે ભાઈ.
આમ તો જો બધા ડેવલપ ભરાઈ ગયા છે. એટલે
તમે ન્યા ભાઈ આગળ ધ્યાન રાખજો, કારણ કે ભાઈ પડી જાવ પાછા ન્યા જોવા જાવું ને તો, કારણ કે ભાઈ વરસાદ ભાઈ ઘણો આવી ગયેલો છે. આમ જો
નીકળી
અમારે હરેશભાઈ કુતાર દીધી ગાડી હમણાં આગળ બંધ થઈ ગઈ. હવે વરસાદ થઈ ગયો છે બંધ ને ઘરે વહી આવ્યા છીએ. ચાર વાગી ગયા છે આપણે. જો તમે ઝાડવા થઈ ગયા છે મસ્ત. આ તો અહીંયા એક કેળ થઈ ગઈ છે આપણે મોટી. મારા પટેલ ગયા હતા ભાઈ, અમારા ભાણુભાઈને એને લેવા ગયેલા હતા, કારણ કે ભાઈ પાણી આવી ગયું ને એટલે એને બધાને લેવા ગયેલા હતા. કમ્પ્લીટ મિત્રો ભાઈ પાંચ વાગી ગયા છે ને ભાઈ આપણે નીકળી ગયા છીએ ભાઈ ગામમાંથી ને જાજપર જવા, કારણ કે ભાઈ ઘણો ટાઈમ થઈ ગયો છે દર્શન કરવા નથી ગયા અમે મઢે, તો દર્શન કરવા જવું છે. તો કોને વિશાલભાઈ આપણે નીકળી ગયા છીએ ભાઈ ગાડી લઈને, કોટડા પૂગવા આવી ગયા છીએ. કોરડાથી જવાનું છે અને કેવું પાણી છે, કેટલો બંધારો ભરાણો છે જોતા આવીએ અને દર્શન કરતા આવીએ આપણે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આવી ગયું છે મિત્રો જાજપર જવાનું.
આ અમારા લોગર છે, લોગર છે અમારા લોગર, કારણ કે ફેમસ. તો ભાઈ મહેશભાઈ ની આઈડી છે. તો
હવે તો ભાઈ થોડીક જ વારમાં આપણે પૂગી જાવ મેથળા બંધારે અને જોઈ કેટલું પાણી છે. અને અત્યારે જ ભાઈ બંધારો કમ્પ્લીટ ભરાઈ ગયેલો છે, કારણ કે ભાઈ વરસાદ આજનો પણ ગજબનો ઘણો બધો આવી ગયેલો છે. તો આગળ જોઈ કેટલું પાણી છે. અને ભાઈ આ છે ને અત્યારે એક અહીંથી અમારે મઢે જવાનો રસ્તો બહુ ખરાબ છે, તમે જોવો આ બાજુ દેખાડો. આ જો તમે ઠેઠ સુધી આ રસ્તો ઠેઠ મંદિર પૂગીને ત્યાં સુધીનો રસ્તો ખરાબ છે. અહીંયા ટુ વ્હીલ કરવામાં બહુ તકલીફ પડી જાય, તો ફોર વ્હીલ તો બહુ અઘરી વાત છે.
આ મેથળા બંધારો છે, ઓવરફ્લો થવામાં થોડીક વાર છે.
મેથળા બંધારો જ ના કહી શકી, પણ બંધારાનું પાણી કહી શકાય, કારણ કે મેથળા બંધારો હજી આની પાછળ છે. જે તમને આ બાવળિયાનું દેખાય ને એની પાછળ બંધારો આવે. આ બંધારાનું જ પાણી છે.
જોઈ એ પણ હું તમને દેખાડી દઉં છું. બાવળ બાવળ બધું.
પહેલા આપણે મંદિરે દર્શન કરી આવીએ અને પછી બંધારો જોવા જાઉં. એટલે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહ્યો તમે. નકર છે ને મિત્રો ભાઈ અહીંયા હે ને આ પુલની માથે પાણી હોય, પણ અત્યારે નથી. જો તમે તો મંદિર ગેટ મંદિરના અને અંદર જઈ ભાઈ, કારણ કે ગાડી આપણે કરતા હતા, ગાડી અંદર લઈને વહી ગયા અને શરીફળ લીધા વગરના વહી ગયા હતા. શરીફળ લેવા ગયા અને શરીફળ લઈને પછી પાછા આવ્યા અંદર. હવે શરીફળ વધે નાખીને દર્શન કરી આવી. શરીફળ લઈને જો ભાઈ નીકળી ગયા છે હવે. તો હવે હાથ પગ ધોઈને દર્શન કરી આવી અને શરીફળ વધારી નાખી.
તમારા સહકુટુંબ પરિવારની રક્ષા કરશે. માં કુળદેવીના આશીર્વાદમાં ચામુંડાના આશીર્વાદ.
તો કમ્પ્લીટ મિત્રો ભાઈ દર્શન કરી લીધા છે ને હવે ભાઈ છે ને ચા પીતા આવે, ચા પી અહીંયા મંદિર છે ત્યાં દર્શન કરવાના છે, અહીંયા દર્શન કરી આવીએ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ દર્શન કરી લીધા છે. દર્શન કરીને ભાઈ હવે છે ને ભાઈ ચાના કેન્ટીને જઈએ છીએ, ચા પાણી પીતા જઈએ, કારણ કે ચોવીસ કલાક ચા અહીંયા ચાલુ જ હોય છે આપણે. તો ચા પાણી પી લઈ, ચા પાણી પીને પછી અહીંયા જાઉં બગીચામાં. જો તમે તો ચા પીતા આવી. તો ભાઈ ચા લઈને આવી ગયા છીએ ભાઈ, તમારે પીવી તો આવી જાઓ. તો ચા પી નાખી ભાઈ. અમારે વિશાલભાઈ જો ચા લઈને આવી ગયા છે, નવા બ્લોગર.
अरे कहना क्या चाहते हो?
હું કાંઈ વ્લોગ નથી બનાવતો.
गजब बेइज्जती है।
તો ભાઈ ચા પી નાખી ભાઈ, મંદિરે દર્શન કરી લીધા છે. ચા પીને પછી જઈ બગીચે.
ચા પાણીની સુવિધા, કોફીની સુવિધા.
તો ચા પીને પછી આવી ગયા છે ભાઈ બગીચે, કારણ કે અમારે વિશાલભાઈને ફોટા શૂટિંગનો બહુ શોખીન માણસ છે. જો
હાય ગાઈસ,
કેમ છે તમને? તમે અમારા ઓડિયન્સને શું કહેવા માંગશો ભાઈ? બે શબ્દ તમે જણાવો. વિશાલભાઈ, વિશાલભાઈ ના ના,
હું કાંઈ હું કાંઈ કહેવા માંગતો નથી, બસ આમના આમના અમારા મહેશભાઈને સપોર્ટ કરતા રહો ને ફેમસ કરી દો અમારા ભાઈને.
અમારા વિશાલભાઈનું કહેવું એવું છે કે ભાઈ તમે સપોર્ટ કરતા રહેજો, સપોર્ટ કરો છો આપણને એવી રીતના સપોર્ટ કરતા રહેજો. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો, શેર કરવાનું ભૂલતા નહીં. તો હવે બગીચે આવી ગયા છે, બે ત્રણ રીલ શૂટ કરી લઈ અને ફોટા પાડી લઈ, પછી મળીએ પાછા. તો ફોટા શૂટિંગ થઈ ગયા છે, વિશાલભાઈ જાય છે હવે ગાડી લેવા.
કારણ કે ગાડી છે ને સામે પડી મંદિર પાસે અને આપણે આવી ગયા છીએ ગેટે. તો હવે ભાઈ ફોટા શૂટિંગ ને એવું થઈ ફોટા શૂટિંગ ને એવું થઈ ગયું છે, તો હવે ઘરે જઈ, કારણ કે છ વાગી ગયા છે. હજી પાછું આપણે કારખાને જવાનું છે, કારણ કે બેને એને લેવા જવાનું છે હજી, તો વાર લાગી જાય. તો ફટાફટ નીકળી ભાઈ. વરસાદ થોડોક ચાલુ થઈ ગયો છે ધીમો ધીમો, જો તમે કમ્પ્લીટ મિત્રો ભાઈ નીકળી ગયા છે ભાઈ. દુકાને બેઠા હતા ઘડીક વાર, કારણ કે ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો તો આપણે એટલે ઘડીક વાર બેઠા અને વરસાદ થઈ ગયો છે બંધ. હવે હવે ભાઈ નીકળી ગયા છીએ ને જો તમે પાણી જુઓ, કારણ કે બંધારાની ઓલી સાઈડ ભાઈ ગાડી જાય એમ નથી અને બંધારો ફૂલ ભર્યો છે એટલે બંધારા નથી ગયા ને ઘરે નીકળી ગયા છીએ ભાઈ. છ વાગી ગયા છે આપણે, તો પાછા નીકળીએ હવે, મોડું થઈ ગયું છે આપણે. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ગામમાં પૂગી ગયા છે. થોડોક વરસાદ આવી ગયો તો પૈરા નથી એટલે વાંધો ન આવ્યો. અમારે વિશાલભાઈ ગાડી હાંક્યા હતા, થોડીક સ્પીડમાં હાંકારી એટલે પૂગી ગયા છે. ને હવે ભાઈ પાછા જઈ કોટડા, કારણ કે બેનને એને લેવા જવાનું છે આપણે, તો મોડું થઈ જાય તો નીકળીએ પાછા, કારણ કે કોટડા જવું પડે એમ છે આપણે. અને થોડોક વરસાદ આવતો હતો. શું કહેશો વિશાલભાઈ?
બસ પલ્લા વગરના પૂગી ગયા.
પલરા વગીના પૂગી ગયા છે ને હવે જઈ ભાઈ કોટડા પાછા. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ કોટડા પૂગી ગયા છીએ આપણે અશોકભાઈને ઘરે. અને અમારે અલ્પેશભાઈને છે ને ભાઈ ઓપરેશન કરાવ્યું છે પથરીનું, આરામ માથે છે એ. બીજું ઓપરેશન કરાવ્યું છે, કાલનું ઓપરેશન થયું ને આજ રજા થઈ ગઈ એટલે બહુ સારી વાત કહેવાય. તો અશોકભાઈને ઘરે બેઠા છીએ હવે. હવે અમારે બેન નહીં આવે પછી નીકળીએ, કારણ કે ભાઈ પથરીના ઓપરેશનમાં હે ને હારા હારાને દુખાવો ભાઈ હે ને ઉવરાઈ દે એવો દુખાવો થાય. બે ઓપરેશન કર્યા છે એક જ મહિનામાં, એટલે વાંધો નથી, એવું ઓપરેશન થઈ ગયું છે સક્સેસ, એવું બધો કંઈ પ્રોબ્લેમ હતો નહીં. તો બેન નહીં આવે એટલે ભાઈ નીકળી. મિત્રો ભાઈ નીકળી ગયા છીએ ભાઈ, અને સાડા હાથ થઈ ગયા છે, કારણ કે હાથમાં મોડું થઈ ગયું છે આપણે. તો ફટાફટ ઘરે પૂગી જઈએ, કારણ કે વરસાદ આવે છે ધીમો ધીમો. વરસાદ તો ચાલુ જ છે, અલ્લી પેલા હે ને ઘરે પૂગી જવું છે આજ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ઘરે પૂગી ગયા છે ને એને ભાઈ મોડું થઈ ગયું છે, આઠ વાગી ગયા છે. તો હવે છે ને ભાઈ ખાઈ લઈ, કારણ કે ભાઈ આવીને છે ને પા આપણે દૂધ લેવા આવી ગયા હતા તો વાર લાગી ગઈ છે. તો હવે ખાઈ લઈ, મોડું થઈ ગયું છે, કારણ કે વરસાદનું છે ને ભાઈ વહેલા જ ખાઈ લેવાય. આજનું ખાવાનું બનેલું છે ભાઈ આપણી માટે કઢી છે, એક રીંગણાનું શાક છે. આપણને થોડીક કઢી ઓછી ભાવે કે એટલે રીંગણાનું શાક બનાવ્યું હોય મારા ભાઈ, એ ભાઈ અમને ખબર હોય. હવે તો છે ને ભાઈ ખાઈ લઈ. ડગે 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 ડગે.
ડીગી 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 જા જા જા. મિત્રો, ભાઈ ખાઈને થઈ ગયા છે કમ્પ્લીટ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો આપણને. તો આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી. મળી પાછા એક નવા વ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાબા સીતારામ. મળી પાછા નવા વ્લોગમાં.